આજે આપણે ઘરે જ એકદમ હેલ્ધી એવું અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી બનતું ચીઝ સ્પ્રેડ ખૂબ જ ઝડપથી બની જાય છે. તો ચાલો જોઈએ કઈ રીતે બને છે. Hello everyone, Mahadev to all. તમારું સ્વાગત છે મારી ચેનલ Gujarati Zaika Hubમાં. આજે હું તમારા માટે લઈને આવી છું કે હોમમેડ ચીઝ સ્પ્રેડ કઈ રીતે બને છે. તો સૌથી પહેલાં એના માટે મેં 100 ગ્રામ જેટલું પનીર લીધેલું છે, જે હોમમેડ પનીર છે અને મેં ઘરે જ બનાવેલું છે. તો તમારે જો ઘરે જ એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી પનીર બનાવવું હોય તો વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને બને તો ઘરના જ પનીરનો યુઝ કરજો, because બહારનું જે એનો અનહેલ્ધી ફૂડ હોય છે, અનહેલ્ધી પનીર હોય છે, એનો ઉપયોગ કરવા કરતાં ઘરનું જ બનેલું ફ્રેશ પનીરનો આપણે ઉપયોગ કરીએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, કેટલું સોફ્ટ પનીર બનેલું છે. આ બધા પનીરને હાથેથી થોડું રફલી મેશ કરી અને મિક્સર બાઉલની અંદર એડ કરી લઈશ અને પછી એમાં એક નાનો અમથો ટુકડો ચીઝ ક્યુબ જે આપણે હોય છે એ એક એડ કરશું અને પછી થોડું માઇનોર સ્વાદ પ્રમાણે મીઠું, because ચીઝમાં છે એ મીઠાનો ભાગ હોય છે એટલે સાવ થોડું મીઠું નાખવાનું. અને હવે એની એક ફાઇન એવી પેસ્ટ બનાવી લેશું. પીસતી વખતે એની અંદર થોડા થોડા પ્રમાણમાં દૂધ એડ કરવાનું, એકસાથે બધું દૂધ એડ નહીં કરવાનું. આમાં મિનિમમ છે એ અડધા કપ જેટલું દૂધ જોશે પીસતી વખતે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સ્મૂધ એવી પેસ્ટ રેડી થઈ ગઈ છે આપણી, જેને આપણે ચીઝ સ્પ્રેડ કહીએ છીએ. હવે આની અંદર તમને જે પણ ટેસ્ટ ભાવતો હોય, પેપરિકા છે, મિક્સ હર્બ છે, જે પણ ટેસ્ટ ભાવતો હોય તમે એડ કરી શકો છો. સૌથી પહેલાં આને હું એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશ અને પછી આની અંદર હું થોડા એવા પેપરિકા એડ કરીશ. આ ચીઝ સ્પ્રેડને તમે કોઈ પણ વસ્તુની અંદર લગાવીને ખાઓ તો એકદમ ક્રીમી ટેસ્ટ આવશે. બ્રેડની અંદર પણ લગાવી શકો છો, રોટલીની અંદર પણ લગાવી શકો છો અને ભાખરીની અંદર પણ લગાવી શકો છો. અને એમને એમ પણ તમને ખાવાનું મન થાય તો તમે કોઈ પણ પાસ્તા કે મેગી કે કોઈ પણ બનાવો તો એની અંદર પણ તમે એડ કરી શકો છો, એટલે એકદમ ક્રીમી ટેક્સચર આવશે એનું. ફ્રેન્ડ્સ, જો મારી રેસીપી જોઈને તમને ખૂબ જ મજા પડી જતી હોય તો મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને સાથે સાથે બેલ આઇકન પર ક્લિક કરજો એટલે નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચતી રહે. તો રેડી છે આપણું હોમમેડ ચીઝ સ્પ્રેડ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. મહાદેવર.